તો જે આખી પરિસ્થિતિ સર્જાઈ છે, જોઈ શકાય કે કેટલા જે તમામ લોકો ત્યાં ઊભા છે, જીવિતની પણ હવે તેઓ આશા નથી રાખી રહ્યા કે માત્ર અસ્થિ મળી જાય તેમના તો પણ અમારા માટે કાફી છે. આવું તેમને બોલવું પડે એ જ બહુ મોટી વાત. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી. સીએમ ભૂપેન્દ્ર પટેલે કલેક્ટર ઓફિસની પણ મુલાકાત લીધી છે અને ત્યાં સમીક્ષા કરવાના છે. રાજ્ય સરકાર હવે એક્શનમાં આવી છે અને અગ્નિકાંડ બાદ તમામ જગ્યાઓ પર સૌથી પહેલા તો ગેમ ઝોન બંધ કરાયા, કમિટીની રચના કરવામાં આવી છે. આ આખે આખો જે ઘટનાક્રમ સર્જાયો તેની સમીક્ષા બેઠક થશે, ત્યારબાદ એ સમિતિ રિપોર્ટ રજૂ કરશે. પરંતુ જો પહેલા તકેદારી લીધી હોત તો? મયુર સોની સંવાદદાતા રાજકોટથી જોડાયા છે અમારી સાથે, જેઓ સિવિલ હોસ્પિટલ છે, અને કૃષ્ણા પટેલ પણ છે અમારી સાથે સહયોગી, તેમની સાથે પણ જઈશું. સૌથી પહેલા મયુર, આપની પાસે આવું, જે રીતે આખી પરિસ્થિતિ સર્જાઈ છે, હજી પણ એક પણ એવા મૃતદેહ નથી કે જેની ઓળખ થઈ શકી હોય. એમ્સમાં 16 જે મૃતદેહો છે કે તે ત્યાં પડ્યા છે. શું પરિસ્થિતિ છે અત્યારે ત્યાં, કેવા પ્રકારનો ઘટનાક્રમ? મયુર, મારો અવાજ આવી રહ્યો છે આપને? તો ફરી એકવાર તેમની પાસે જઈશું. જે રીતે સીએમ સતત નિરીક્ષણ કરી રહ્યા છે સ્થળનું, પણ તેની સાથે સાથે તેઓ એક બેઠક પણ કરશે કે જેમાં આખે આખા ઘટનાક્રમની સમીક્ષા કરવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં, મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી બંને કેવી રીતે આગ લાગી, શું પરિસ્થિતિ સર્જાઈ છે, તાત્કાલિક શું કામગીરી કરવી, તમામને લઈને હાલ તો પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. ફરી એકવાર જઈશું, સંવાદદાતા મયુર જોડાઈ ગયા છે મારી સાથે. જી મયુર, શું પરિસ્થિતિ હાલ?
બિલકુલ, જે પ્રકારે હવે બેઠકોનો દોર શરૂ થઈ રહ્યો છે, એક બાદ એક મોટા નેતાઓ રાજકોટ આવી રહ્યા છે. ગઈકાલે રાતના જ હર્ષ સંઘવી આવ્યા હતા, વહેલી સવારના સીએમ આવ્યા હતા, તેમણે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું અને સાથે જ જે ખાનગી હોસ્પિટલ છે ત્યાં ઇજાગ્રસ્તોની સાથે મુલાકાત પણ કરી. હવે એવું પણ કહેવાય રહ્યું છે કે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે સીએમ આવી શકે છે અને તેઓ અધિકારીઓની સાથે સમીક્ષા બેઠક યોજી શકે છે. પરંતુ આ બધી જ વસ્તુઓ વચ્ચે, આ બધી જ પ્રક્રિયાઓ વચ્ચે સૌથી મોટો સવાલ એ જ ઉઠી રહ્યો છે કે આખરે આ આખી ઘટનાને લઈને જે જવાબદારો છે તેમની સામે કાર્યવાહી શું થશે? જીવતા ભૂંજાયેલા 33 લોકો છે, એમને કઈ રીતે ન્યાય આપવો એ વાત સરકારને પૂછવામાં આવી રહી છે, તંત્રને પૂછવામાં આવી રહી છે. કારણ કે 31 લોકો છે મિસિંગ છે, તેમના પરિવારજનોએ પોતાના ડીએનએ આપ્યા છે, પોતાના મિસિંગ સ્વજનો છે તેમની નોંધ કરાવી છે, પરંતુ એમના નામ જાહેર કરવામાં તંત્રને ક્યાંક બળ પડી રહ્યું છે. એ 31 મિસિંગ લોકો છે એમની કોઈ માહિતી સરકાર જાહેર નથી કરતી, સ્થાનિક તંત્ર છે એ પણ જાહેર નથી કરતી. સૌથી મોટી બીજી વાત એ પણ છે કે જે જે લોકો મિસિંગ થયા છે એમના નામ તેમની વિગતો છે એ પણ તેમના પરિજનોએ આપ્યા છે. 48 કલાક બાદ ડીએનએ રિપોર્ટ આવી શકે છે, એટલે 48 કલાક સુધી હજુ પણ જે મૃતદેહો છે એ સિવિલ હોસ્પિટલ અને એમ્સના જે કોલ્ડ સ્ટોરેજ છે તેની અંદર રાખવામાં આવી શકે છે. એટલે તમામ વસ્તુઓની સાથે સૌથી મોટો સવાલ એ છે કે આખરે ન્યાય ક્યારે મળશે આ પીડિતોને?
બિલકુલ મયુર, આપણી પાસે પાછા ફરીશું. કલેક્ટર ઓફિસથી સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાયા હતા. સીધા જઈશું સિવિલ હોસ્પિટલ કે જ્યાં મારી સાથે સહયોગી કૃષ્ણા પટેલ જોડાયા છે. કૃષ્ણા, કેવા પ્રકારની પરિસ્થિતિ છે? લોકો હજી પણ પોતાના મૃતદેહને શોધી રહ્યા છે, પરંતુ હજી સુધી તેમને કોઈ ફોન કોલ્સ નથી આવ્યા. તંત્ર શું કામગીરી કરી રહી છે?
જી બિલકુલ જુહી, અહીંયાની સવાર, રાજકોટની સવાર અત્યારે ભેંકાર ભાસી રહી છે, ગમગીની છવાયેલી છે, કારણ કે રાજકોટમાં જે દુર્ઘટના ગઈકાલે બની અને દુર્ઘટના નહીં પરંતુ આપણે હત્યાકાંડ કહીએ તો એમાં કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે રીતસરનું ગેરકાયદેસર આખો જે ખેલ રચવામાં આવ્યો હતો. અત્યારે હું સિવિલ હોસ્પિટલ ઉપસ્થિત છું. સિવિલ હોસ્પિટલમાં અત્યારે સંપૂર્ણપણે ભેંકાર વાતાવરણ છે. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. બેરિકેડિંગ આપ જે રીતે જોઈ રહ્યા છો, જાણે કોઈ નેતા આવવાના હોય ને એ માટેના બેરિકેડિંગ રેલીઓ માટે થતા હોય છે એવા બેરિકેડિંગ થઈ રહ્યા છે, પરંતુ એ શા માટે કરવામાં આવ્યા છે એવા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે અંદર જે મૃતદેહોને રાખવામાં આવ્યા છે, 28 લોકોના સરકારી આંકડા પ્રમાણે મૃત્યુ થયા છે, જેમાં 9 નાના નાના બાળકો હતા, એમાં 8 વર્ષનું પણ બાળક હતું, એમાં 12 વર્ષનું પણ બાળક હતું, અને એમાંથી જે 28 લોકોમાંથી 11ના મૃતદેહ અહીંયા રાખવામાં આવ્યા છે, 16ના મૃતદેહ રાજકોટની એમ્સ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે. પરંતુ એટલી ભયાનક સ્થિતિ ગઈકાલે સર્જાઈ છે અને હજુ પણ ઘણા બધા લોકો એવા છે કે જે લાપતા છે, એમને શોધવામાં આવી રહ્યા છે. આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું પરંતુ એમાં સફળતા નથી મળી. એટલે કાં તો બે જવાબદારી છે, કાં તો કામ એવી રીતે ચાલી રહ્યું છે અને કાં તો પછી બધું ભીનું સંકેલવાની અથવા તો છુપો ખેલ કરવાની કોશિશ ચાલી રહી છે. જોઈ સૌથી મોટો સવાલ એ થાય કે 3 માળનું આખું ગેમ ઝોન ખડકી દેવામાં આવ્યું હતું, 3 માળનું ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું હતું, સંપૂર્ણપણે પ્લોટમાં આખું ગેરકાયદેસર રીતે ધમધમતું હતું. એ માત્ર પ્લોટમાં શેડિંગ કરીને એ આખું ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું હતું અને એટલા માટે આ હિંમત વધી હતી કે છેલ્લા 3.5 વર્ષથી ચાલતું હતું, તેમ છતાં કોઈ અધિકારીને એમાં રસ ન થયો કે આ કેવી રીતે ચાલી રહ્યું છે, કાયદેસરની પ્રક્રિયા થઈ છે કે કેમ, ફાયર માટેના એનઓસી લેવામાં આવ્યા છે કે કેમ, અને જો એ મનોરંજન માટે એ રજીસ્ટર કરાવે તો મનોરંજન ટેક્સ પણ ભરવો પડે, એ પણ ભરવામાં નહોતો આવ્યો, એટલે રજીસ્ટ્રેશન જ કરાવવામાં નહોતું આવ્યું, માત્ર રાઇડ માટેનું સર્ટિફિકેટ લેવામાં આવ્યું હતું અને એ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓ પણ અત્યારે ગુમ થઈ ગયા છે. એટલે બધા જ જવાબદેહીમાંથી છટકી રહ્યા છે. પરંતુ 3.5 વર્ષથી ચાલતો આ ગેમ ઝોન, જે અત્યારે વેકેશનનો સમય હતો, સામાન્ય રીતે તેની 500 રૂપિયા ફી હોય છે, પરંતુ ગઈકાલે એ વેકેશન હતું, એ વીકેન્ડ હતું અને એના માટે 99 રૂપિયા કરી દેવામાં આવ્યો હતો અને માત્ર 2 ક્ષણની મસ્તી માટે, 2 ક્ષણની મનોરંજન માટે આવેલા બાળકો એમાં હોમાઈ ગયા છે. 40 લોકો કે જ્યાં ત્યાં કામ કરતા હતા, એ સ્ટાફ હતો, એમના ઘણા બધા મિસિંગ છે.
કોઈ ક્યાં છે એ ખબર નથી અને પરિવારો એટલા માટે આ વ્યથિત છે કારણ કે એમને ખબર જ નથી કે એમના પરિવારજનો ક્યાં છે, સ્નેહીજનો ક્યાં છે. એવું પૂછી રહ્યા છે કે જે લોકોને તમે પ્રવેશ આપ્યો કદાચ એમની માહિતી તમારી પાસે ન હોય, પરંતુ જે 40 લોકોને તમે સ્ટાફ તરીકે રાખ્યા છે એના નામ, એની માહિતી તો તમારી પાસે હોવી જ જોઈએ.
બિલકુલ
તો શા માટે એ માહિતી નથી આપતા કે એ લોકો ક્યાં છે? જો ચાર ચાર લોકોને તમે પકડ્યા છે, એ સંચાલક પણ છે, એ માલિક પણ છે, તો શા માટે એ સ્ટાફની માહિતી હજુ તમે જાહેર નથી કરતા? કારણ કે એમાં 20-20 વર્ષના છોકરા પણ છે, એકનો એક કમાનાર વ્યક્તિ છે કે જે આખું ઘર ચલાવતો હતો અને એ પરિવારના માથે અત્યારે જુહી આબ ફાટી પડ્યું છે. તો એ નાના નાના બાળકોના પરિવારજનોની તો સ્થિતિ શું હશે એની કલ્પના કરવી પણ અત્યારે એક રૂવાટી ઊભી કરી દે એવી સ્થિતિ નિર્માણ કરે છે, એવી સ્થિતિ ઉત્પન્ન કરે છે, કારણ કે નાના નાના બાળકોને આ પરિવારજનોએ મસ્તી માટે મોકલ્યા હતા, પરંતુ એ કાયમ માટે એમના ઘરનો માળો આજે સુન્ન થઈ ગયો છે.
બિલકુલ બિલકુલ કૃષ્ણા, આપે જે સ્થળની પણ મુલાકાત લીધી હતી ત્યાં કેવી પરિસ્થિતિ હતી તેના માટે પણ આપણી પાસે પાછા આવીશું. આપને મયુર બંને અમારી સાથે જોડાયેલા રહેજો. તો જે પરિસ્થિતિ સર્જાઈ છે, સતત તસવીરો આપની ટીવી સ્ક્રીન પર અમે દર્શાવી રહ્યા છે. કલેક્ટર ઓફિસે સમીક્ષા બેઠક કરવામાં આવી, જે બાદ હવે ગિરિરાજ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તો સારવાર હેઠળ છે, જેમની સાથે મારા સંવાદદાતા મયુર સોનીએ વાત કરી છે. કેમ કે જ્યારે આગ લાગી ત્યારે ઘણા એવા લોકો હતા કે જેઓ પતરા તોડીને બહાર આવ્યા હતા. કેવી રીતે તેમણે તેમનો જીવ બચાવ્યો, તેમણે તેમના નરી આંખે કેવી પરિસ્થિતિ જોઈ, તે પણ તેમની સાથે વાતચીત કરી છે. આવો જોઈએ.
Rajkot TRP ગેમ્સ અગ્નિકાંડની અંદર જે લોકો હોમાયા છે, અનેક લોકો ઇજાગ્રસ્ત પણ છે. અહીંયા બેન જે છે તેમને ઘટના જોઈ હતી. બેન, શું કહેશો, આખી ઘટના કઈ રીતે બની? તમે ત્યાં હતા કે કેમ?
અમે આખું 10 જણા ગયા હતા, આખું ફેમિલી. અમે બધા નીચે હતા ને ઉપર ત્રણેય છોકરાઓને રમવા મોકલ્યા હતા. પછી આગ લાગી ને એટલે પપ્પા ને મામા બે ઉપર બચાવવા ગયા, પણ જેવા એ લોકો ઉપર ગયા ને એટલી વારમાં બે વાર બ્લાસ્ટ થઈ ગયો, એટલે એ કોઈ બહાર ન નીકળી શક્યા.
તમારા પરિવારજનના કેટલા લોકો હતા ને કેટલા લોકો બહાર આવી ગયા છે ને કેટલા લોકો હજુ મળ્યા નથી?
10 જણા હતા, 10 જણા હતા, એમાંથી 5 અમે બહાર આવ્યા ને 5 અંદર જ છે, હજી 5 જણા મિસિંગ જ છે.
5 જણા મિસિંગ.
હા,
અહીંયા તમે અહીંયા ગિરિરાજ હોસ્પિટલ કોણ ઇજાગ્રસ્ત છે અને કોની સાથે છો હતો?
મારા મમ્મી એમને શોકમાં આવી ગયા ને થોડાક, એટલે અત્યારે કન્ડિશન થોડીક સ્ટેબલ નથી.
એમની તબિયત? મુખ્યમંત્રી મળ્યા, શું વાતચીત થઈ?
એને એમ કીધું કે અમે ટ્રાય કરી છે અમારી રીતે, બીજો કાંઈ એમની પાસે જવાબ નહોતો.
કોણ કોણ લોકો મિસિંગ છે તમારા પરિવારમાંથી?
મારા પપ્પા, મામા, મારો ભાઈ, મારા મોટા બાપુની દીકરી અને મારા માસીનો દીકરો.
કઈ રીતે આખી ઘટના બની હતી? ત્યાં કેવો માહોલ હતો? તમે શું જોયું ત્યાં?
મેં જોયું ને ત્યારે આગ થોડીક જ હતી, પણ અમને એવું લાગ્યું કે ત્યાં સુધીમાં તો થઈ જશે સ્ટેબલ, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટીનું હતું જ નહીં, નહીં ફાયર એક્સટિંગ્યુશર કે નહીં ફાયર અલાર્મ કે જેનાથી કોઈને ખબર પડે. ફાયર એક્ઝિટેય નહોતું, એક્ઝિટ ખાલી એક જ નીચે હતું, ઉપરથી ક્યાંય બહાર નીકળવાનો રસ્તોય નહોતો કે કોઈ ત્યાંથી બહાર નીકળી શકે.
બેન, અંદાજિત કેટલા લોકો ત્યાં હશે ટીઆરપી ગેમ્સ ઝોનની અંદર? તમે પણ ત્યાં હતા, કેટલા લોકો અંદર હશે ત્યાં?
ઘણા લોકો હતા, એમ મને આઈડિયા તો નથી કેટલા હશે.
અંદાજિત 100-200 જેટલા લોકો અંદર હશે.
100-150 જેટલા હશે.
કેવી રીતે લોકોની ચીચિયારી તમે ત્યાં જોઈ હતી? શું માહોલ શું હતો?
બહુ કન્ડિશન ખરાબ હતી. આગ થોડીક વારમાં જ બહુ વધી ગઈ હતી. ઉપર અંડર કન્સ્ટ્રક્શન હતું, પણ એ લોકોએ એ કાંઈ કોઈને જાણ નહોતી કરી કે એવી કાંઈ કન્ડિશન હોય તો એ લોકોએ બંધ રાખવું જોઈએ ને.
આગ નીચે પેલા પ્રસરી હતી કે ઉપર, કઈ રીતે શું?
નીચે થર્મોકોલની શીટ્સ ને એ બધું હોય ને, ઉપરથી વેલ્ડિંગ થતું હતું ને એના લીધે નીચે થર્મોકોલની શીટ્સમાં આગ લાગી, એના લીધે એ આગ ફેલાઈ ગઈ બધે.
તો હતા આપણી સાથે જિજ્ઞાબાના દીકરીબા, તેમનું પણ કહેવું છે કે આગ જે છે તે વેલ્ડિંગના કારણે ફેલાઈ હતી અને ત્યાં પ્રત્યક્ષદર્શી જે છે તેઓ ત્યાં હતા. તેમના 5 લોકો અત્યારે હાલ મિસિંગ જે છે, 5 લોકો બહાર જે છે તેમનો પોતાનો જીવ ગમે તે રીતે બચાવીને નીકળી ગયા છે. તેમની પરિવારજનો સાથે આપણે વાતચીત કરી, પરિવારજનો પણ કહી રહ્યા છે તેમના સ્વજનો જે છે તે હજુ મળી નથી રહ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલ છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા હતા અને તેમના દ્વારા પરિવારજનોને માત્ર સાંત્વના પાઠવવામાં આવી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.